તો વાત કરીએ ગીર સોમનાથની, તો ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મિષ્ઠાબહેન ગજ્જરના અધ્યક્ષસ્થાને વેરાવળના અવસર પાર્ટી પ્લોટ ખાતે બાળકોના રક્ષણ અને અધિકાર વિશે એક દિવસીય સેમિનાર યોજાયો હતો. કલેક્ટર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવો આ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ચેરમેને ભારપૂર્વક જણાવ્યું કે બાળકો સ્વસ્થ, શિક્ષિત અને સુરક્ષિત રહે એ આપણી સૌની સહિયારી જવાબદારી છે. સેમિનારમાં પોક્સો એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટના સરળ અમલીકરણ અંગે માહિતી આપવામાં આવી હતી, જ્યાં તજજ્ઞોએ શાળાઓમાં રેગિંગ અને સાયબર બુલિંગ જેવા અપરાધોને રોકવા માટેના પગલાં સમજાવ્યા હતા અને અંતમાં સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લેવાયા હતા.
ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરપર્સન. આજે ખરેખર ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે જ્યારે ગુજરાત રાજ્ય બાળ આયોગ એ સ્ટેટમાં અને દરેક જિલ્લાઓમાં કામ કરી રહ્યા છે બાળકો માટે, પણ આજે ધારો કે નેશનલ જે રાષ્ટ્રીય આયોગ છે ત્યાંથી અમને આ સમગ્ર કાર્યક્રમનું અહીંયા આયોજન કરી અને જય સોમનાથ દાદાના પ્રાંગણમાં જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં આજે એક દિવસનું એ કોન્ફરન્સનું જ્યારે સુંદર ત્યાંથી આયોજન કર્યું છે, ત્યારે સમગ્ર કાર્યક્રમનું આયોજન અહીંયાથી જિલ્લા કલેક્ટરશ્રી અને બાળ સુરક્ષા ટીમ અને એમની સાથે જોડાયેલી તમામ વિભાગોની જે ટીમ એ સુંદર આયોજન સાથે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં નેશનલમાંથી જે દિલ્હીથી પધારેલા તમામ જે બહેનો છે એમને પણ ખૂબ સારા જે પોક્સો, જેજેબી અને ખૂબ સુંદર બાળકોના અધિકારો અને કાયદા વિશે જે સુંદર માર્ગદર્શન આપ્યું. અમારી સાથે ગાંધીનગરથી પણ ઉપસ્થિત બેન શ્રી જેએનએલયુ કોલેજમાંથી આવેલા આશાબેને પણ ખૂબ સુંદર માહિતી આપી અને માર્ગદર્શન આપ્યું છે. મારી સાથે ગુજરાત રાજ્ય બાળ આયોગની ટીમ એટલે કે મેમ્બર્સ.